હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો મજામાં જ છો. તો આજે આપણે જવાનું છે વરડીમાં દર્શન કરવા માટે. તો આપણી તેજલ પડી છે અહીંયા મિત્રો, જોઈ શકો છો તમે. તો આપણે તેજલ લઈને જવાનું છે. તો જગમાલભાઈને ફોન કરી, જગમાલભાઈ ઘરે હોય તો ચાલ્યા જઈ. હે મહાવીર, જવું છે વરડીમાં દર્શન કરવા? દર્શન કરવા જાશું ને? હાલશું તેજલમાં બેસ હાલ. તો મહાવીર પણ તેજલમાં બેસવા જઈ રહ્યો છે મિત્રો, જોઈ શકો છો. હાલ આપણો કોટ હેડ ઉતાર લે, હાલ કોટ લઈ લે. મિત્રો, જગમાલ તો ઘરે નતો, તો આવ્યો છું આ બાજુ. અનિલભાઈ મકાન છણે છે ત્યાં. આ અનિલભાઈનું મકાન છણાઈ રહ્યું છે મિત્રો, જોઈ શકો છો. પથાકા હે, પથાકા તો આવે નહીં, નવરા નથી, કારણ કે બોડીગાર્ડ જેવા છે હે ને મિત્રો. તાકાત તો એવી હે ને, એની વાત જવા દો કે આવા તો બેલા ત્રણ ત્રણ ચાર ચાર ઉપાડીને નાખી દે એક જ હારે. જોઈ શકો છો તમે એની તાકાત જોઈજો મિત્રો. એની તાકાત એવી છે ને મિત્રો કે આમ તમે વાત જ જવા દો. જોઈ જુઓ. હા, આયા રે આયા બોડીગાર્ડ. જોઈ જુઓ તમે નજારો જુઓ આમ, હા એક નંબર નજારો હો મિત્રો. લોકેશન જોઈજો મકાન બનાવેનું. આ પણ અમારો મહાવીર. એ મહાવીર, ચાલ વરડીમાં જાવું હાલ. જગમલ કાકા તો ઘરે નતા, પણ આપણે તોય ફાઇનલી મિત્રો, તો જગમાલ તો ઘરે નતો, પણ અમે એને મહાવીર બે જઈશી હવે વરડીમાં દર્શન કરવા માટે. તો ચલો ત્યાં જઈને મળશું. ફાઇનલી મિત્રો, તો વિપુલ ઠાકોર ભેગા થઈ ગયા છે. તો કઈ કીધો વિપુલ ઠાકોર?
કાંઈ કેવું નહીં, અમારા પરવીનભાઈને સપોર્ટ કરો ફૂલ.
તો કઈને કઈ કેવું નહીં તો શું બોલ્યો?
હે, મારે તો કાંઈ નથી કેવું, આ તારી વિશે બોલ્યો.
એમ તો વાંધો નહીં.
હા, બાકી એવું હોય તો બ્લોક.
તો મિત્રો, હવે જય શિવ વરડીમાં દર્શન કરવા માટે વિપુલ ઠાકોર તો ના પાડે છે આવવાની,
મારે થોડું કામ હે, રાતનો ટાંકો આકો જવું હે. મારું તો હાલી ગયું, તમને બધાને ખબર છે.
તો થોડુંક અમે હાકી વારી. ચાલો તો મળશું વરડીમાં જઈને. ફાઇનલી મિત્રો, આવી ગયું છે વરડીમાંનું ગ્રાઉન્ડ, જોઈ શકો છો તમે. તો આ હમ વડ દેખાય તે વરડીમાંનું મંદિર છે. વરડીમાં દર્શન કરી લઈએ. ચાલો ફાઇનલી આવી ગયા છે અધર હો મિત્રો. આ નજારો જોઈ શકો છો તમે. જોઈ જુઓ મિત્રો, કેવું લોકેશન છે. આ એનો નજારો જુઓ તમે. તળાવ ભીરું છે ને આ વડ હાલ દર જોઈ જુઓ મિત્રો, કેવો વડ છે. પાણી ભીરું મિત્રો. તો દર્શન કરી લઈ.
મિત્રો, આવો વડ હતો, સુકાઈ ગયો વડ, સુકાઈ ગયો. આ વડવાય ઉતરી મિત્રો, જોઈ જવો, થઈ ગયો પાછો ડેન્જર. આ તળાવ ભીરું નજારો જુઓ તમે મિત્રો, જોઈ જુઓ લોકેશન જોઈ જુઓ તમે, એટલે મસ્તનું લોકેશન આવે. ત્રિશુળ જો મિત્રો, ઠંડી હવા એવી આવે છે ને એની વાત જ પૂછોમાં તમે. ક્યારેક આવવું હોય તો આવજો વરડુસર ગામમાં વરડીમાના દર્શન કરવા માટે. જોઈ જુઓ નજારો તમે જોઈ જુઓ. જો બેકડો રહ્યો વૈસક્યારે, હલે કયો બેકડો છે તળાવ વસે વસે. અહીંયા પણ શક્તિમાનું મંદિર છે ને, એ તળાવ વસે વસે ફરતી કોર પાણી ભીરું. પેલો સામે વડ દેખાય, મેં નહોતું કીધું કે કાલે વરડીમાં જશું આપણે, આ વિડીયોમાં મેં કીધું હતું ને. જોજો નજારો મસ્તિકનો છે મિત્રો. તો ચાલો દર્શન કરી લીધા છે, તો હવે ઘરે જાશું. તો મહાવીરને તો મજા આવે. મહાવીર મજા આવી ને? હેલા ઘરે જવું હે? હાલો ઘરે જઈશું. એ તો નહીં બોલે, મોજમાં આવી ગયો એટલે. ફાઇનલી તો ઘરે જતા હતા તો મહાવીરના કાકા આવી ગયા, તો એ જવા નથી દેતા. તો હવે શું કરશું?
હવે અહીંયા જ રહી જાવ આપણે.
આ એનું ઘર તો આ બાજુ નજીક છે, એટલે તમે તો કયો જ ને, અમારે તો હજી 2 કિલોમીટર કાપીને આગળ જવાનું.
હા, તે અહીંયા તમે રહી જાવ, રાત રોકાઈ જાવ આપણે.
વારું દીશે ને?
હા, વારું દઈ દઈશું.
હે મહાવીર, વારું કરીને જવું હે? જો એ ડકતોય નહીં એ
મહાવીર, વારું કરીને જાવ ને અમારે.
ધૂમ ગોળ બે ગયો, કેમ ધૂમ હોય આપણે તેજલ ક્યાં મોરી ધૂમ કરતા ભાઈ તો.
હા, તેજલ નામે આપણી તેજલ.
હાલો તો જાશું અમે ઘરે.
હા, જય માતાજી,
આવ, જય માતાજી, જય વરડીમાં.
જય વરડીમાં.
ફાઇનલી તો મિત્રો આપણે તેજલ ભાગી છે ભીડ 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 કરતી. તો ચાલો ઘરે જઈને મળશું. મિત્રો નેહડામાં નીકળતા લાલા ભૂએ હાથ પાડ્યો, તાવા હતા તે કે આવ. હા ભૂવો, નાનો ભૂવો બેઠો અમારા ભાઈબંધ. કઈ જો મઠ મઠ કેવો થઈ ગયો, ડેન્જર મઠ બને, એસી બેસી બધું કમ્પ્લીટ.
બધા ટબાભાઈ તરફથી તાવો ખાવા આવી જજો અમારે.
હાલો
જય માતાજી બધે ભાઈઓ.
આમ જયસુખભાઈ આયલા આવે છે, સિરુજ કાકા આયલા આવે છે.
હાય હાય હાય.
આમ જયસુખ કાકા, આમ જયસુખ કાકાનું લે.
હા, ભુવા બાપા.
જયસુખ કાકા.
હલો, આ અર્જણભાઈ બેઠા છે. તો હલો કુંવારી ખાવા. ફાઇનલી મિત્રો, તો મહાવીર હતો તો હવે અમે જઈશું ઘરે. કુંવારી ખાવા તો ન રહ્યા, પણ ચાલો ઘરે જઈને મળશું. તો ફાઇનલી મિત્રો, ઘરે આવી ગયો છું. તો આપણી ભેંસો પણ દોવાઈ રહી છે. ફાઇનલી ઘરે પહોંચી ગયો છું. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.